નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, સરકાર દ્વારા રેશન કાર્ડની નવી લિસ્ટ બહાર પાડવામાં આવેલી છે, બરાબર? અને એવું દર્શાવાયું છે કે જે આ લિસ્ટમાં જેના નામ હશે, બરાબર, એમને અનાજનું વિતરણ મળશે, બરાબર? તો મિત્રો, હવે જે આ રેશન કાર્ડની જે નવી યાદી જે જાહેર કરવામાં આવેલી છે, બરાબર, એ યાદી આપણે ક્યાંથી ડાઉનલોડ કરવી, કેવી રીતે ડાઉનલોડ કરવી, બરાબર, અને એમાં આપણું નામ છે કે કેમ, બરાબર, એ કેવી રીતે આપણે ડાઉનલોડ કરવી એ બાબતનો આજનો આપણો આ એક વિડીયો છે, બરાબર? અને જે રેશન કાર્ડની જે નવી યાદી છે મિત્રો, એ ગામ વાઇઝ, જિલ્લા વાઇઝ, મતલબ તમારે કોઈ પણ ગામનું લિસ્ટ તમારે જોઈતું હોય એ તમે એકદમ આસાનીથી તમે ડાઉનલોડ કરી શકો છો. તો હવે જે આ રેશન કાર્ડની જે નવી લિસ્ટ જે છે એ આપણે કેવી રીતે ડાઉનલોડ કરવી એના વિશેની માહિતી આપણે આજના આ વિડીયોની અંદર જોઈ લઈ. તો મિત્રો, હવે રેશન કાર્ડની જે નવી લિસ્ટ છે એ ડાઉનલોડ કરવા માટે આપણે એક વેબસાઇટની જરૂર પડશે, બરાબર, જેનું નામ છે ipdsgujarat.gov.in, બરાબર? આવી રીતની જે વેબસાઇટ જે છે એ આપણે ટાઈપ કરી અને સર્ચ કરી લેવાનું છે. ત્યારબાદ જે પહેલાં જ નંબર ઉપર આપણને જે વેબસાઇટ બતાવે છે આઈપીડીએસ, બરાબર, એની ઉપર ક્લિક કરવાનું છે. હવે મિત્રો, જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે આઈપીડીએસની જે ઓફિશિયલ વેબસાઇટ જે છે એ ઓપન થઈ જશે. હવે એમાં હું તમને ઝૂમ કરી અને બતાવી દઉં, આપણને રેશન કાર્ડને લગતા અલગ અલગ ઘણા બધા ઓપ્શન બતાવે છે. તમને મળવાપાત્ર જથ્થો પણ આની અંદર બતાવે છે કે તમને તમારા રેશન કાર્ડમાં શું શું વસ્તુ મળી શકે એ પણ આની અંદર બતાવે છે. એટલે હાલમાં આપણે અત્યારે એ નથી જોતા, અત્યારે આપણે લિસ્ટ કેવી રીતે ડાઉનલોડ કરવું એ આપણે જોઈ લઈએ. તો મિત્રો, લિસ્ટ ડાઉનલોડ કરવા માટે આપણને એક ઓપ્શન બતાવે છે એનએફએસએ રેશન એબ્સ્ટ્રેક્ટ, બરાબર? આ જગ્યા પર તમે જોઈ શકો છો, એ ઓપ્શન ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. હવે મિત્રો, જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે રેશન કાર્ડ બેનિફિશિયરીનું એક પેજ ઓપન થઈ જશે અને એની અંદર અલગ અલગ ઓપ્શન બતાવે છે. હવે ઓપ્શનમાં આપણે અત્યારે હું તમને ઝૂમ કરી અને બતાવી દઉં કે વર્ષ, મહિનો આપણે એન્ટર કરવાનો છે. તો તમે કોઈ પણ વર્ષનું તમે લિસ્ટ જોવા માંગતા હોય તો એની ઉપર ક્લિક કરશો એટલે તમને વર્ષ બતાવશે, મહિનો બતાવશે. આ બધું એન્ટર કરી અને બાજુમાં જે કેપ્ચા કોડ જે બતાવે છે એ આપણે સામે જોઈ જોઈ અને એન્ટર કરવાના રહેશે. તો હું અત્યારે એન્ટર કરી દઉં છું. હવે કેપ્ચા કોડ લખી તમારે બીજું કાંઈ જ મિત્રો કરવાનું નથી, ડાયરેક્ટ ગોનું બટન બતાવે છે આ જગ્યા ઉપર, એની ઉપર ક્લિક કરી લેવાનું છે. હવે એની ઉપર મિત્રો ક્લિક કરશો એટલે લિસ્ટ મતલબ ઓપન થઈ જશે. એમાં હું તમને ઝૂમ કરી અને બતાવી દઉં છું. અલગ અલગ બધા જ જિલ્લા ઓપન થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો એમાં તમારે જે પણ કાંઈ જિલ્લો આવતો હોય એ જિલ્લો તમારે સિલેક્ટ કરી લેવાનો છે. તો હું અત્યારે કોઈ પણ એક જિલ્લો સિલેક્ટ કરી લઉં છું. તમે જોઈ શકો છો, એની સામે આપણે આવી રીતે સ્ક્રોલ કરી લેવાનું છે અને જે પણ તમારે કાંઈ જરૂર હોય એની ઉપર તમારે ડાયરેક્ટ ક્લિક કરવાનું છે. તો હું અત્યારે કોઈ પણ એક જિલ્લા ઉપર ક્લિક કરી લઉં છું, બરાબર? મિત્રો, એની ઉપર ક્લિક કરશો, ડબલ ક્લિક કરશો એટલે આગળ તમારે તાલુકા જે છે એ ઓપન થઈ જશે. હવે એમાં તમારે જે કાંઈ તાલુકો આવતો હોય એ તાલુકો તમારે સિલેક્ટ કરી લેવાનો છે. આવી રીતે તમે જોઈ શકો છો. એની ઉપર હવે તાલુકા ઉપર તમે ક્લિક કરશો એટલે જે તે તાલુકાના તમારા તમામ ગામડાઓ ઓપન થઈ જશે. હવે તમે જોઈ શકો છો એવી રીતે આમાં તમામ ગામડાઓ ઓપન થઈ ગયા છે. એમાં તમારે જે પણ ગામનું તમારે કોઈ લિસ્ટ જરૂર હોય એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો હું અત્યારે કોઈ પણ એક ક્લિક કરી લઉં છું, બરાબર? એની ઉપર મિત્રો ડબલ ક્લિક કરશો એટલે તમને એનું લિસ્ટ બતાવશે. આવી રીતે તમે જોઈ શકો છો. મિત્રો, તમે જે તે ગામડાનું લિસ્ટ ડાઉનલોડ કરવા માગતા હોય એની સામે જે નંબર બતાવે છે એમાં ક્લિક કરશો એટલે ડાયરેક્ટ તમારી સામે એક લિસ્ટ ઓપન થઈ જશે અને એની અંદર તમે જોઈ શકો છો કે જે તે તમે ગામ સિલેક્ટ કરેલું છે એ તમામે ગામના તમામે તમામ જેટલા રેશન કાર્ડ છે એ બધાનું નામ બતાવે છે, રેશન કાર્ડનો નંબર બતાવે છે, ગામનું નામ બતાવે છે, એપીએલ છે કે બીપીએલ છે, બરાબર, તમામ વસ્તુ બતાવે છે. તો મિત્રો, આવી રીતે તમે સરળતાથી જે પીડીએફ મતલબ જે લિસ્ટ છે એ ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, વિડીયો તમને જો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આભાર.